ચલો, રિલેક્સ, રિલેક્સ. આંખો બંધ, મન સહજ શાંત. સિદ્ધાસન, સુખાસનમાં બેસી જાઓ. હંસાબેન રૂપાપરા, જોશી સુમિતાબેન, શિલ્પાબેન હિંગરાજિયા, આપને હૃદયથી વંદન, અભિનંદન. અમારા જૂનાગઢના વંથલી ગામમાં આવો આપણે જોડાવાનો પ્રયત્ન કરીએ. આંખો બંધ, મન એકદમ સહજ શાંત, કરોડરજ્જુ સીધી, ગરદન સીધી, ચહેરા પર મુસ્કુરાહટ, પ્રસન્ન મુદ્રા. એક ઊંડો શ્વાસ ભરો અને છોડતા છોડતા રિલેક્સ થઈ જાઓ, વિશ્રામ કરો, વિશ્રામ. માતા ભૂમિ પુત્રો હમ પૃથિવ્યાઃ. આંખો પર કોઈ તણાવ નહીં, કોઈ અભાવ નહીં. હથેળી ખુલ્લી આકાશ તરફ, મન એકદમ સહજ શાંત, શાંત, શાંત ચિત્ત, શાંત મન, શાંત આત્મા. નાનકડી એવી ધ્યાનની પ્રક્રિયા સૌના મનને જોડી દે છે, સાથે આત્માને જોડી દે છે. ધ્યાન એટલે કંઈ જ ન કરવું, શાંતિથી બેસવું, મનમાં ઉત્પન્ન થતા વિચારોને સાક્ષી ભાવે જોવું એ ધ્યાન છે. ધ્યાન દરમિયાન સમષ્ટિમાં વિલીન.